નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે સવારે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયાની અંદર 2180 રૂપિયા જેટલું મોંઘું થયું છે સોનું. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર સતત વધારો નોંધાઈને 86,000 રૂપિયાની આજુબાજુ સોનું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે 1 ગ્રામ ચાંદીના ભાવ ગુજરાતના શહેરોમાં 99 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 994માં, જ્યારે 100 ગ્રામ 9,940માં, જ્યારે 1 કિલો ચાંદી 99,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનું જે છે એ સૌથી કિંમતી ધાતુમાં માનવામાં આવે છે અને સતત સોનાના ભાવમાં હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા, જેની અંદર આજે સવારે 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 7,944માં, જ્યારે 10 ગ્રામ 79,440માં, જ્યારે 100 ગ્રામ 7,94,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સામાન્ય ઘટાડો એટલે કે 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર આજે સવારે 1 ગ્રામ સોનું 8,666માં, જ્યારે 10 ગ્રામ 86,660માં, જ્યારે 100 ગ્રામ 8,66,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next studio new update.